ગરવા ગિરનારની ગોદમાં ભક્તો ભોળાનાથને રીઝવવા પહોંચી રહ્યા છે, ત્યારે એવું લાગે છે કે ગિરનારના ખોળે ભક્તિનો મહાસાગર ઉમટ્યો છે. ભવનાથનો મેળો એટલે મિની કુંભ. અહીં તમને ફક્ત જય ભોલે, હર હર ભોલે, જય ગિરનારી, બમ બમ ભોલે જેવા ગગનભેદી નાદ જ સંભળાશે, કારણ કે દૂર દૂરથી સાધુ સંતો અને ભક્તો આ મેળામાં જીવ અને શિવને એકાકાર કરવા આવે છે. ગિરનાર પર્વતની ભવ્યતા અને ભવનાથ મંદિર પર લહેરાતી ધજાના સાનિધ્યમાં એવું કહીએ કે અહીં પથ્થર પથ્થર શિવ છે અને શ્વાસે શ્વાસમાં ભક્તિ છે. આવા ગિરનારના આંગણે આજે દેવાધિદેવ મહાદેવના વિવાહનો મંગળ ઉત્સવ શરૂ થઈ ગયો છે. જૂનાગઢની પવિત્ર ધરતી આજે કેસરિયા રંગે રંગાઈ છે, કારણ કે ભવનાથના મેળામાં સાધુ સંતો અને નાગા સંન્યાસીઓનું આગમન થઈ ચૂક્યું છે. શિવરાત્રિના આ ભવ્ય અને દિવ્ય મેળામાં સાધુ સંતોની અનોખી દુનિયાને જાણવાનો લહાવો છે. અહીં અલગ અલગ વેશભૂષામાં સજ્જ સાધુઓ, ધૂણી ધખાવીને બેઠેલા સંતો, રુદ્રાક્ષની માળાઓમાં અને ભભૂતિ લગાવેલા અઘોરી સંતોના દર્શન સાવ આસાનીથી થઈ જશે. આ બધા એવા સંતો છે જે સામાન્ય દિવસોમાં તમને દીવો લઈને શોધવા નીકળશો તો પણ નહીં મળે. મેળાનું ખરું સ્વરૂપ એટલે અહીં પધારેલા સાધુ સંતો. કોઈના હાથમાં ત્રિશૂળ છે, કોઈના ગળામાં રુદ્રાક્ષની ભવ્ય માળાઓ છે. શિખાઓ પર ગંગાજીની જેમ જટાઓ ધારણ કરનારા આ સંતો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. તો બીજી તરફ જેમના માટે આકાશ જ વસ્ત્ર છે એવા નાગા સાધુઓની છાવણીઓમાં ભક્તિનો અનોખો પ્રવાહ વહી રહ્યો છે. પોતાની ભક્તિ અને સાધના મુજબ અલગ અલગ વેશ ધારણ કરેલા આ સંતોને જોતા એવું લાગે કે જાણે સાક્ષાત શિવગણો પૃથ્વી પર ઉતરી આવ્યા હોય. સાથે જ પોતાની ભક્તિની તાકાતથી વિવિધ મુદ્રા ધારણ કરેલા સાધુઓના દર્શન થઈ જાય તો તમારો બેડો પાર છે. ભક્તિ અને શ્રદ્ધાના સંગમ સમા આ મેળાને ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ ગણવામાં આવે છે. ત્યારે ભવનાથનો આ મેળો માત્ર લોકમેળો નથી, પણ આ તો શ્રદ્ધાનો મહારુદ્ર અભિષેક છે. અલખ નિરંજનના નાદ સાથે આખું વાતાવરણ શિવમય બની ગયું છે. સાધુઓની ધૂણીમાંથી નીકળતી ભભૂતિમાં ભક્તો શાંતિનો અનુભવ કરી રહ્યા છે. અહીં નાત જાત કે ઊંચ નીચના ભેદ ભૂલાઈ જાય છે, માત્ર રહે છે તો શિવ અને શિવની ભક્તિ. હર હર મહાદેવ, જય ગિરનારી.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી. જૂનાગઢ ગિરનાર ભવનાથ તળેટી શ્રીપદ દસનામ જૂના અખાડા દસ ચરણ પાદુકા છે. જૂના અખાડા મહાશિવરાત્રિ, મહાશિવરાત્રિનો મેળો, ભવનાથ તળેટી, ભવનાથ મહાદેવ એટલે મરઘી કુંડનું સ્નાન, સાય સ્નાન, જેમાં ત્રણ દેવી દેવતાઓ આવતા હોય છે, ગુરુ દત્તાત્રેય, ગણેશ ભગવાન, મા ગાયત્રી. જેને જૂના અખાડા, આહવાન અખાડા અને અગ્નિ અખાડા, તેનો અખાડાના સાધુ મરઘીકુંડમાં દેવતાઓને લઈ દેવતાઓનું સ્નાન કરી અને પછી મહાત્માઓ સ્નાન કરતા હોય છે. આની પરંપરા જુનાગઢની ત્રણે અખાડાની રહી છે. ત્રણે અખાડા એક હારે જ મરઘીકુંડમાં દેવતાઓને લઈને જાય છે, દેવતાઓને સ્નાન કરાવે છે. દેવતાઓને સ્નાન કરાવી અને પછી મહાત્માઓ સ્નાન કરતા હોય છે. શિવરાત્રિનો અતિ મહિમા છે મરઘીકુંડમાં સ્નાન કરવાનો. સાધુ સંતોનો પણ બાર મહિનામાં એક જ એવો દિવસ હોય છે કે રાતે બાર વાગે મરઘીકુંડમાં સ્નાન થતું હોય. એમાં દેવી દેવતાઓ પણ કાંઈ ના કાંઈ રૂપ ધારણ કરીને આવતા હોય છે, એવી અમારી બધાની માન્યતા છે અને અમને વિશ્વાસ છે કે આમાં ભગવાન હોય તો જ આ મેળો થઈ શકે, આમાં દેવતાઓ હોય તો જ આ મેળો થઈ શકે. એટલે ચોક્કસ કહીશ કે આ કલિકાળની અંદર પણ કાંઈ ના કાંઈ રૂપે ભગવાન આ મેળામાં આવે છે. એટલે ભવનાથનો મેળો એટલે નાગા બાવાનો મેળો, સંતોનો મેળો, સાધુ સંતોનો મેળો. ખરેખર આમાં બધા પદાધિકારીઓ આવતા હોય છે, બધા અખાડાના જે જે કાંઈ મહામંડળોથી માંડી અને શ્રી મહંતો તક બધા જે પદ આવતા હોય છે, પીઠાધીશ્વરો હોય છે, મહામંડલેશ્વરો હોય છે, રમતું પંચ હોય છે, રમતા પંચના શ્રી મહંતો હોય છે, બુઢા પંચ હોય છે, બુઢા પંચના શ્રી મહંતો હોય છે. એટલે તમામ અખાડાની જે કાંઈ પરંપરા છે એ તમામ અધિકારીઓ અને અધિકારીઓ સાથે જ મળી અને બધાય નાના મોટા દિગંબરો, સાધુ, નાગા બાવા આ બધાય સાયમાં જોડાતા હોય છે અને સાય સ્નાન મરઘી કુંડમાં થતું હોય છે. મહાશિવરાત્રીનો મેળો એટલે ભવનાથ ગિરનાર, ભવનાથ તળેટી, મરઘી કુંડ. જય ભવનાથ.
જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ, જય ગિરનારી. હું શ્રી પંચદશનામ જૂના અખાડા કિન્નર અખાડાથી મહામંડલેશ મહામંડલેશ્વર અધ્યક્ષ કિન્નર અખાડા ગિરનારી માતાજી મારું નામ છે. અને આજે અમે લોકો અહીંયા શિવરાત્રીના પર્વ ઉપર જૂના અખાડા સાથે મળીને બુદ્ધ બુદ્ધગીરી બાપુના આદેશથી અમે લોકો અહીંયા અન્નક્ષેત્ર કર્યું છે. અમને બહુ જ આનંદ છે કે અહીંયા દેશ વિદેશથી લોકો આવી રહ્યા છે, શિવરાત્રીનો પર્વ મનાવી રહ્યા છે. લોકો ક્યાં દેશના ખૂણે ખૂણેથી, વિદેશથી પણ લોકો આવી રહ્યા છે. તમામ સાધુ સંતોના દર્શન કરી રહ્યા છે અને સાધુ સંતો પણ એક શિવની લીલાની અંદર લીન થઈને અહીંયા એકદમ ભક્તિમય આખું જુનાગઢ બની ગયું છે. તો તમામ જુનાગઢની અને ભારતની જનતાને અમારા આશીર્વાદ છે કે બધાએ ખૂબ સુખી થાય અને આપના માધ્યમથી બધાને આશીર્વાદ આપું છું. અને મારું ભગવાન ગિરનારી મહારાજ દત્તાત્રેય ભવનાથ મહાદેવને પ્રાર્થના છે કે આવનાર સમયમાં આપણી ધરતી પર કોઈ આપદા ના આવે. જય ગિરનારી, હર હર મહાદેવ.